ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. ઢોલ, નગારા, શરણાઈ અને ડીજે સાથે સ્વાગતની તૈયારી ચાલુ કરી દો. 22 તારીખના રોજ ચૈતર વસાવાને જો જામીન મળશે તો જેલની બહાર આવવાની શક્યતા પૂરેપૂરી, અને જો તેને જામીન ન મળે તો 24 તારીખના રોજ ગુજરાતની અંદર ન થવાનું થવાનું છે. આદિવાસી સમાજના લોકોની સૌથી મોટી બેઠક અને સૌથી મોટું આંદોલન તારીખ 24ના રોજ થવાનું છે. પરંતુ ગઈકાલે ચૈતર વસાવાને જો જામીન મળી જાય તો ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવા જેલની બહાર આવવાની પૂરેપૂરી મિત્રો વાત કીધું તૈયારી થઈ ગઈ છે. હવે જો જેલની બહાર આવે તો ગુજરાતની અંદર સ્વાગત કેવી રીતે થવાનું છે ચૈતર વસાવાનું, તમને બધા લોકોને ખબર છે કે વડોદરાની જેલની અંદર ચૈતર વસાવા અત્યારે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું ગઈકાલે તેમને જામીન મળે તો શું ચૈતર વસાવાનું સ્વાગત કેવું થવાનું છે, ખાસ કરીને બધી જાણકારીઓ બતાવવા જઈ રહ્યો છું ભાઈઓ. એની પહેલા ચેનલમાં પહેલી વાર આવ્યો તો વિડીયો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી ચૈતર વસાવાના તમામ અપડેટો સૌથી પહેલા તમારા સમક્ષ લાવી શકું. જલ્દીથી ભાઈઓ સબસ્ક્રાઈબ કરી દો, જેથી ચૈતર વસાવાના તમામ અપડેટ તમે મિસ ન કરી શકો. હવે ક્યાંક ને ક્યાંક તમને બધા લોકોને ખબર છે કે ચૈતર વસાવાને જામીન પહેલી વખત તો ના મંજૂર કરી દેવામાં આવ્યા હતા. હવે તારીખ 22ના રોજ, તમે 22 તારીખે વિડીયો જોતા હો કે પછી આજે વિડીયો જોતા હો મિત્રો, 22 તારીખના રોજ ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. હું આવું કહી રહ્યો છું કારણ કે પહેલી વખત તેના જામીન સહી નામંજૂર કરવામાં આવ્યા હતા, અને હવે આ વખતે એટલે 22 તારીખના રોજ ગુજરાત હાઈકોર્ટની અંદર મને લાગે છે કે તેમને જામીન મળી રહ્યા છે. અને ગઈકાલે, હવે તમે આજ વિડીયો જોતા હોય તો કાલે વિડીયો જોતા હો, 22 તારીખના રોજ ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. હવે મિત્રો જોવાનું એ રહેશે, જો તેને જામીન નહીં મળે તો 24 તારીખના રોજ ચૈતર વસાવાના સપોર્ટની અંદર કેજરીવાલ મેદાનની અંદર આવશે અને જોયા જેવું થવાનું છે. હવે થવાનું એ મિત્રો વાત કીધો ગઈકાલે એટલે મિત્રો 22 તારીખના રોજ જોવાનું એ છે કે ચૈતર વસાવાને જામીન મળે છે તો તેનું સ્વાગત ધૂમધામથી થવાનું છે. બાકી તમારું આના વિશે શું કેવું છે, વિડીયોને શેર કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળીએ.